ઉત્તરાખંડમાં ચારધામ યાત્રામાં ભારે ભીડને કારણે પાંચ દિવસમાં જ વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. આથી મુખ્યમંત્રી અને મુખ્ય સચિવે અધિકારીઓને સૂચના આપવી પડી કે અધિકારીઓ ચારેય ધામમાં જ કેમ્પ કરશે. આવી સ્થિતિમાં હવે સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. મુખ્ય સચિવ રાધા રાતુરીએ સૂચના આપી છે કે ચારધામ એટલે કે કેદારનાથ, બદ્રીનાથ, યમુનોત્રી અને ગંગોત્રી મંદિરના બસો મીટરની અંદર કોઈપણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવામાં આવશે નહીં. રાધા રાતુરીના જણાવ્યા અનુસાર મોબાઈલનો ઉપયોગ કરવાથી મુસાફરીમાં પણ વિક્ષેપ પડી રહ્યો છે. વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાનના કબજાવાળી કાશ્મીરને ભારતનું અવિભાજ્ય અંગ ગણાવતા કહ્યું કે તે અંતતઃ ભારતમાં પરત આવશે. જયશંકરે કહ્યું કે ત્યાંના લોકો હવે પોતાની સરકાર વિરુદ્ધ રસ્તા પર ઉતરી આવ્યા છે. પીઓકેમાં વધતી અશાંતિ અને સતત થઈ રહેલી હિંસા પર પ્રતિક્રિયા આપતા જયશંકરે કહ્યું કે તેમાં કોઈ શંકા નથી કે પીઓકેના લોકો કેટલાક વર્ષોમાં જમ્મુ કાશ્મીર થઈ રહેલા વિકાસને જોઈ રહ્યા છે અને તેમાંથી પ્રભાવિત થઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા પેટ્રોલ ડીઝલના ભાવ મુદ્દે પ્રજાને મોટી રાહત મળી શકે છે. કેન્દ્ર સરકારે સ્થાનિક સ્તરે ઉત્પાદિત થતા ક્રૂડ પરના વિન્ડફોલ ટેક્સમાં ઘટાડો કર્યો છે. સરકારે પ્રતિ ટન ક્રૂડ પર વસૂલાતો રૂપિયા આઠ હજાર ચારસો વિન્ડફોલ ટેક્સ ઘટાડીને સત્તાવનસો કરી દીધો છે, એટલે કે તેમાં રૂપિયા સત્યાવીસોનો ઘટાડો થયો છે. અગાઉ કેન્દ્ર સરકારે વિન્ડફોલ ટેક્સમાં સતત વધારો કર્યો હતો, ત્યારે હવે બીજી વખત ટેક્સમાં ઘટાડો કર્યો છે. શેરબજારમાં આજે ભારે વોલેટિલિટી બાદ છેલ્લી ઘડીમાં સેન્સેક્સ અને નિફ્ટી આકર્ષક ઉછાળો નોંધાતા રોકાણકારોમાં મોજમાં આવ્યા હતા. સેન્સેક્સમાં આજે બારસો ઓગણીસ પોઈન્ટ પાંચ પોઈન્ટની વોલેટિલિટીના અંતે છસો છોતેર પોઈન્ટ ઓગણસિત્તેર પોઈન્ટ ઉછળીને તોતેર હજાર છસો ત્રેસઠ પોઈન્ટ બોતેર પર બંધ રહ્યો હતો. નિફ્ટીએ પણ બસો ત્રણ પોઈન્ટ ત્રીસ પોઈન્ટ ઉછળી બાવીસ હજાર ચારસો ત્રણ પોઈન્ટ પંચ્યાસી પર બંધ આપ્યું હતું. સ્લોવાકિયાના વડાપ્રધાન રોબર્ટ ફિકોની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક વ્યક્તિએ તેમને પાંચ ગોળીઓ મારી હતી, જે તેમના પેટમાં વાગી હતી. લગભગ સાડા ત્રણ કલાકની સર્જરી બાદ તેમને બચાવી લેવાયા. હવે તેમની હાલત સ્થિર હોવાની જાણકારી મળી રહી છે. સ્લોવાકિયાના ડેપ્યુટી પીએમ થોમસ તારાબાએ હુમલાની પુષ્ટિ કરી છે. વડાપ્રધાન રોબર્ટ ફિકો હેન્ડલોવા શહેરમાં ભાષણ આપી રહ્યા હતા ત્યારે તેમને ગોળી મારી દેવામાં આવી હતી. હવે ગુજરાતના અલગ અલગ શહેરોમાં પણ સ્માર્ટ મીટર સામે ગ્રાહકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. વડોદરાના પાદરાના ગ્રાહકો એમજીવીસીએલની કચેરી પહોંચી સ્માર્ટ મીટરો કાઢી જૂના મીટરો લગાવવા માંગણી કરી હતી. ગ્રાહકોએ સૂત્રોચ્ચાર સાથે રોષ વ્યક્ત કરી સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર ફરી લગાવવાની માંગણી કરી હતી. સુરતમાં પણ સ્માર્ટ મીટર સામે ગ્રાહકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ડીજીવીસીએલ દ્વારા પીપલોદ વિસ્તારમાં સ્માર્ટ મીટરો લગાવ્યા બાદ ગ્રાહકોનો આક્ષેપ છે કે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે, ત્યારે ગ્રાહકોએ ફરીથી જૂના મીટરો લગાવવા માંગ કરી છે.
બનાસકાંઠાના ડીસા માર્કેટ યાર્ડમાં જીરુની બમ્પર આવકની સાથે સાથે ખેડૂતોને હાઈ ભાવ મળી રહ્યા છે. જીરું પાકના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. જિલ્લાના ખેડૂતોએ અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં વેચી સારી આવી આવક મેળવતા હોય છે. ત્યારે આજે સોળ મેના રોજ ડીસા માર્કેટ યાર્ડમાં એરંડા, રાયડો, ઘઉં, બાજરી, રાજગરો, જીરું, વરિયાળી, સુવા, તમાકુ જેવા પાકની આવક નોંધાઈ હતી. ડીસા માર્કેટ યાર્ડમાં આજે એરંડાની એક હજાર સાત બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના અગિયારસો ત્રેવીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. લોકસભાની ચૂંટણી લઈને ભાજપે પ્રચાર તેજ કર્યો છે. પીએમ મોદી આજે આઝમગઢમાં જનસભા સંબોધતા કહ્યું કે આજે દરેક અખબારોમાં લોકશાહીના ઉત્સવની અખબારો અને ખબરો આવી રહી છે. દુનિયા જોઈ રહી છે કે જનતા જનાર્દનના આશીર્વાદ એનડીએ પર છે. જ્યાં પણ જઈએ છીએ એક જ સ્વર સંભળાય છે, એક જ નારો ગુંજે છે કે ફરી એકવાર મોદી સરકાર. પીએમ મોદીએ સીએને લઈને વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું કે આ લોકો કહે છે કે મોદી જશે તો સીએ પણ જશે, જેનો જવાબ આપતા કહ્યું કે કોઈ એવું પેદા નથી થયું જે સીએને નાબૂદ કરી શકે. સીએમ એકનાથ શિંદે ચૂંટણી રેલીને સંબોધવા જઈ રહ્યા હતા. એ દરમિયાન ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ચૂંટણી પંચના અધિકારીઓએ મહારાષ્ટ્રના નાસિકના પંચવટી ખાતે મુખ્યમંત્રી એકનાથ શિંદેના સામાનની તપાસ કરી હતી. સીએમ એકનાથ શિંદે એક ચૂંટણી રેલીને સંબોધવા જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમના હેલિકોપ્ટરને રોકીને સીએમ શિંદેના સામાનની તપાસ કરવામાં આવી હતી. જોકે બેગમાંથી કોઈ વાંધાજનક વસ્તુઓ મળી આવી ન હતી. આ પછી મુખ્યમંત્રીએ એકનાથ શિંદેને જવા દેવામાં આવ્યા હતા. સુરત શહેર પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થાની જાળવણી માટે એક નવો પ્રયોગ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત લોકોને દૂર પોલીસનું વાહન હોવાનું જાણ થાય તે હેતુથી વાહનો પર લાઇટ લગાવવામાં આવી રહી છે. સાથે ટ્રાફિક સહિતના વિસ્તારોમાં લોકોને જાણકારી આપવા માટે પીઆઈની ગાડીઓમાં માઇક સિસ્ટમ આપવામાં આવ્યા છે, જેથી પોલીસ અને લોકો વચ્ચે તથા કોઈ ભીડભાડવાળી જગ્યાએ પબ્લિક એનાઉન્સમેન્ટ કરી શકે છે. તદુપરાંત તમામ ચેકપોસ્ટ ઉપર પોલીસની ફ્લિકરિંગ લાઇટનો ઉપયોગ કરવામાં આવશે. શહેરના નાગરિકોને સલામતી હોવાનો અનુભવ થશે.